આ રહી આપણી રામપ્યારી અને આને લઈને હાલવાનું છે. હું અને મારી રામપ્યારી નીકળી પડ્યા ન્યૂ ડેસ્ટિનેશન પર. ગામડાની આજ મોજ છે. રસ્તા તો જુઓ કેવા છે, ચોખ્ખા ચણક.
अच्छा।
તો રામ રામ ડાયરાને. હમણાં બે ચાર વિડીયો તમને હિન્દીમાં જોવા મળ્યા હશે, પણ આપણે હવે કન્ટિન્યુ ગુજરાતીમાં જ વિડીયો આવશે, તો તમે ટેન્શન ન લેજો, gujarati મોજ ચાલુ જ રહેશે.
मजा आया।
તમને આ ચશ્મા જોઈને થોડીક નવાઈ લાગતી હશે કે તમારા ભાઈ આ ચશ્મા કેમ પહેરી છે, કારણ કે કાલે તમારા ભાઈની મધુમાખી એટલે કે મધમાખી સાથે મગજમારી થઈ ગઈ છે અને એને એક ડંખ મારી દીધો છે. ફોકસ કરો, મારે ખાલી તમને નહીં દેખાય, તમારો ફોન નબળો છે, બદલાવી નાખો.
ઘર ભેગું થાને ભાઈ.
અને અત્યારે મગફળીની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ ખેતર તો તમે જોયું જ હશે. આ છે આપણી વાડીની નમણ અને આ પડામાં આપણે વાવી છે માંડવી એટલે કે મગફળી. તમે લાસ્ટ વિડીયો તો જોયો જ હશે, ભલામણ હજી નથી જોયો, ડિસ્ક્રિપ્શનમાં link આપી છે, ફટાફટ જઈને ક્લિક કરો. હાલ શિયાળામાં ઠંડી બહુ છે એટલે આપણે આ 32 કરોડનું સ્વેટર ખવે ચડાવી દીધો છે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
આવી ઠંડીમાં એમને એમ ન રખડાય. હાલ આ આખા પાડામાં પાણી ફેરવી દીધો છે,
अरे कहना क्या चाहते हो?
એટલે કે કોરો પાઈ દીધો છે. ને હવે 1 તારીખ પછી આની મગફળી વાવવાનું શુભ મુહૂર્ત કાઢીને મગફળી વાવી નાખી. અને આ ઉપરવાળા પડામાં આપણા ઘઉં સારો એવો ગ્રોથ છે. જુઓ તમારા ઘઉં કેવા છે કોમેન્ટ કરીને જરૂર કહેજો ભાઈ. લાગે છે ને બાકી લીલાછમ एकदम जबर ग्रोथ। आपने बोर तो खाए होंगे,
नहीं।
देखे या खाए कमेंट करके जरूर बताएं। આજથી 3-4 વર્ષ પહેલા વાવ્યા હતા. इसको बोलते हैं एम्पल बोर। एम्पल है या बोर पता नहीं, पर लोग बोलते हैं इसको एम्पल बोर।
सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
ચાખી જોઈ કેવા છે, એમ્પલ છે કે બોર છે? મીઠા જબર સાકર જેવા લાગે છે ભાઈ. અને આ છે આપણા ઘઉં. અહીં તો વાર છે પાકવામાં, પણ કદાચ તમારે જોતા હોય તો બુકિંગ ચાલુ છે, ગુણું ભરીને મોકલી દેશું. તમારો ઓર્ડર કોમેન્ટમાં બુક કરાવી જ નાખજો,
पैसा ही पैसा होगा।
કાંઈ ન ઘટે આમાં. और अभी शाम का समय भी हो रखा है और ठंड भी बहुत आता है, तो हमने भी ये 32 करोड़ का जैकेट पहन रखा है, क्योंकि ठंड बहुत आता है तो आदमी मांदा हो जाता है।
ઘર ભેગું થાને ભાઈ.
આ છે આપણી વાડીનું નમણ અને આ ઊભો બાહુબલી સાંઈ ઊભો છે આજ તક. ઢગલો તમે ગયા વિડીયોમાં જોયો હશે. મંદી એટલી છે કે કોઈ લેવા જ નથી માંગતો, એટલે આ ઢગલો એમને એમ રાખી દીધો છે, હજી કાઢ્યો નથી. થોડાક ભાવ ભાવ વધે ત્યારે ઢગલાનું કાંઈક વિધિ કરી.